જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે લીલી હળદરનું શાક બનાવવાના છે, શિયાળાનું સ્પેશિયલ અને ખાવામાં હેલ્ધી અને ટેસ્ટી. તો શિયાળામાં અવશ્ય એકવાર બનાવીને ખાજો. હળદર શરીર માટે ખૂબ સારી હોય છે. કર્ક્યુમિન નામનું તત્વ હોય છે, શરીરના દુખાવા દૂર કરે છે, સ્કિન સાફ કરે છે, બ્લડ પ્યુરિફાય થાય છે. તો આના અઢળક ફાયદા છે, તમને ખબર જ છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે મેં 250 ગ્રામ લીલી હળદર લઈ લીધી છે. સારી રીતે ધોઈને સાફ કરવાની છે. આવી રીતે એના છિલકા ઉતારી લેવાના છે અને સારી રીતે ગ્રેટ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, મેં બધી જ હળદરને સારી રીતે છિલકા ઉતારી લીધા છે અને આવી છીણી હોય એના વડે આપણે એને છીણવાની છે. તો આપણે બધી જ હળદરને છીણી લેવાની છે. આ રીતે તમે જોઈ શકો છો, આ સાઈઝની આવી રીતે બધી જ હળદરને છીણી લેવાની છે. તો મેં બધી હળદરને છીણીને મસ્ત બનાવી લીધી છે અહીંયા, તમે જોઈ શકો છો. હવે આપણે એને ઘીમાં શેકીશું. જો હળદર આપણે સારી રીતે ઘીમાં શેકાશે ને તો ક્યારેય શાક કડવું નહીં લાગે અને ખાવાની મજા આવશે. બાળકો પણ માંગી માંગીને ખાશે એવું શાક બને છે. એટલે મેન વસ્તુ તો એ છે કે ઘીમાં સારી રીતે એને શેકાવા દેવાની છે, ઉતાવળ નથી કરવાની. અહીંયા ધીમો જ ગેસ રાખવાનો છે, નહીંતર તળિયામાં ચોંટી જશે અને લગાતાર એને મિક્સ કરતા રહેવાનું છે. તો શાક એકદમ પરફેક્ટ અને સારો ટેસ્ટ આવશે, ક્યારેય તમને કડવું નહીં લાગે. તો તમે જોઈ રહ્યા છો અહીંયા સરસ મજાની હળદર શેકાઈ રહી છે. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. નવી નવી રેસીપી જોવા માટે મારી સાથે બન્યા રહેજો. તો હળદર આપણી શેકાઈ ગઈ છે, તો ચલો આપણે ફ્રાય કરી લઈએ. જો તમને અહીંયા ઘીમાં જ બનાવવી હોય આખી આખી સબ્જી, તો તમે ઘીમાં પણ બનાવી શકો છો. હું અહીંયા શેકવા માટે જ ઘી એડ કર્યું છે અને ફ્રાય કરવા માટે આપણે અહીંયા તેલનો ઉપયોગ કર્યો છે. જો આખી સબ્જી તમારે ઘીમાં બનાવવું હોય તો તમે બનાવી શકો છો. મેં અહીંયા તેલ લીધું છે, એમાં જીરું એડ કર્યું છે અને સૂકા મસાલા એડ કર્યા છે, તજ, લવિંગ ને કાળા મરી અને 3 નાની ઇલાયચી છે ગ્રીન કલરની. તો એક મીડિયમ સાઇઝની ડુંગળી હતી એ પણ એડ કરી દીધી છે, એને પણ સારી રીતે શેકી લીધી છે. આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું, એને પણ સારી રીતે શેકી લેવાની છે. અહીંયા 200 ગ્રામ મેં કોબી લીધી છે અને સારી રીતે ધોઈને કટ કરી લીધી છે, એ પણ એડ કરી દેવાની છે. અને અડધો કપ મેં લીલા વટાણા લીધા છે, એને પણ એડ કરી દીધા છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરવાની છે અને પછી આપણે હવે સૂકા મસાલા એડ કરીશું. સૂકા મસાલામાં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, મસાલા અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. મેં અહીંયા મારા એકોર્ડિંગ એડ કર્યા છે, તમારે ખવાતું હોય પ્રમાણે એડ કરવાના છે. ટેસ્ટ પ્રમાણે અહીંયા મેં મીઠું એડ કરી દીધું છે. બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે અને 2 મિનિટ માટે આપણે આને ઢાંકી દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે, ખોલીને ચેક કરીશું આપણે. તો સરસ મજાના મસાલા પાકી ગયા છે અને વટાણા પણ આપણા સરસ થઈ ગયા છે, એકદમ સોફ્ટ. તો અહીંયા આપણે જે લીલી હળદરને ઘીમાં ફ્રાય કરીને રાખી હતી એ પણ એડ કરી દેવાની છે અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને ફરી પાછા 2 મિનિટ માટે આપણે ઢાંકીશું. 2 મિનિટ થઈ ગઈ છે તો ખોલીને ચેક કરીશું તો બધી જ વસ્તુ સારી રીતે પાકી ગઈ છે. તો અહીંયા આપણે દહીં એડ કરીશું.
દહીં ખાટું નથી લેવાનું, એકદમ મોડું જ લેવાનું છે. તો દહીંને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને શાક એકદમ ટેસ્ટી અને ખૂબ મજા આવે છે ખાવાની. અહીંયા આપણે 2 મિનિટ માટે ઢાંકી દઈશું. તો તમે જોઈ શકો છો, 2 મિનિટ થઈ ગઈ છે અને સારી રીતે શાક આપણું પાકી ગયું છે, તેલ છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનીને રેડી થયું છે. એકવાર આ મેથડથી જરૂર બનાવજો, તમને બિલકુલ કડવું નહીં લાગે અને ટેસ્ટી લાગશે. તો તમે જોઈ શકો છો, મસ્ત મજાનું જોતા જ ખાવાનું મન થઈ જાય ને મોઢામાં પાણી આવી જાય એવું શાક બની રેડી થઈ ગયું.